મિત્રો, આજે તારીખ છે 16/6/2025.
ભાઈ જગદીશભાઈ, મારું ગામ સુસવાવ, તલ લઈ આવ્યા ભાઈ. 100થી તે 1600, 1650 સુધી ગયા છે.
નામ ગંગારામભાઈ પીતાંબરભાઈ. તલ લઈને આવ્યો હું. ભાવમાં 1856 રૂપિયા આવ્યા છે.
વટી ગામ, સોમણભાઈ ભવનભાઈ. ભાવ પણ 1300થી 1400 રૂપિયા આવે.
શું લાયા હો?
તલ.
કેટલાક લાયા?
20 કટ્ટા હે. ડીઓપી મોંઘું, ડીઝલ મોંઘું.
કલાકના કેટલા લે?
100 લે કલાકે.
શું વાત કરો?
વાઢવાના, ટીકડ ભેગા કરવા, ટીકડ હલરમાં.
ઈ પાછા જુદા બધા.
હા, એ ખર્ચા અંદાજ સડે.
તો
મિનિમમ 2000 રૂપિયાથી 2200 રૂપિયા ખેડૂતને પૈસા આપે ને તો સારું કહેવાય.
ઢવાણા છે, સોલંકી નરસિંહભાઈ કુબેરભાઈ. પણ તલમાં એમ છે કે આજે ભાવ તો બરાબર છે નહીં, તો જખ મારે દેવા જ પડે 1400 1500માં. સમજ્યા? ખેડૂતો ક્યાં, ખેડૂતો હેઠે જ છે બધા એના હેઠે.
મિત્રો, આજે તારીખ છે 16/6/2025 ને અત્યારે આપણે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ. માર્કેટ યાર્ડમાં સૌથી વધારે તલની આવક થઈ રહી છે, કારણ કે ઉનાળુ તલ નીકળ્યા હોય અને વેચવા માટે ખેડૂતો જે છે એ હળવદ માર્કેટ યાર્ડમાં આવતા હોય છે. આજની વાત કરીએ તો 2 દિવસ આમ તો રવિવારની રજા હતી અને આજે સોમવાર છે મિત્રો, એટલે સોમવારે માર્કેટ યાર્ડ વરી પાછું ખુલ્યું છે. અને તલનો જે બજાર ભાવની વાત કરીએ, આમ સરેરાશ ભાવની વાત કરીએ મિત્રો, તો 1500થી 1650 રૂપિયા સુધીનો જે ભાવ છે એ બોલાય છે. કોક એવા ખરાબ તલ હોય તો 1400 રૂપિયા લગીનો પણ ભાવ થાય છે અને કોઈ એવા પ્રીમિયમ એટલે કે બહુ સારી ક્વોલિટી હોય તો એના 1900 રૂપિયાની પણ એક એન્ટ્રી હમણાં થઈ છે. એટલે આમ સરેરાશ જો ભાવની વાત કરીએ તો 1500થી 1650 રૂપિયા સુધીનો આજે હળવદ માર્કેટ યાર્ડમાં તલનો જે ભાવ છે, સફેદ તલનો ભાવ બોલાઈ રહ્યો છે. તેની સાથે કાળા તલના પણ 2-3 ઢગલા છે. એટલે કાળા તલનું હમણાં અમે પૂછ્યું, કીધું કે 1800થી 2700 રૂપિયા સુધીનો કાળા તલનો જે કંઈ ભાવ છે એ પણ બોલાય છે. એટલે આજે આ માર્કેટ યાર્ડમાં 16/6/2025ના રોજ આ ખેડૂતો વિવિધ જે છે એ તલ વેચવા માટે થઈ અને અહીંયા આવ્યા છે. અને ખેડૂતો સાથે પણ હમણાં મિત્રો આપણે વાત કરીએ, ખેડૂતો પણ શું કહે છે. પરંતુ આ 1500થી 1650 રૂપિયા સુધીનો આજનો જે ભાવ છે એ બજાર ભાવ રહ્યો છે. તલની વાત કરીએ છીએ, કારણ અને સૌથી વધારે તલ જ હળવદ માર્કેટ યાર્ડમાં આવે છે. એટલે આપણે જે છે એ વાત કરીએ, ખેડૂતો જે છે એની સાથે પણ વાત કરીએ, એ શું કહે છે એ તમે પણ સાંભળો.
ઢવાણા છે, સોલંકી નરસિંહભાઈ કુબેરભાઈ. અત્યારે યાર્ડમાં આજે તલ લાવ્યો છું, પણ તલમાં એમ છે કે આજે ભાવ તો બરાબર છે નહીં ભાઈ, 1400થી 1500ની અંદર છે. જોકે 2000 2200 રૂપિયા હોય તો જ ખેડૂતને પરવડે. બાકી આમાં ઘણી પણ મહેનતને ઘણા ખર્ચા થાય છે, બાકી કંઈ પરવડે એવું છે નહીં. પણ અમારે તો જખ મારે દેવા જ પડે 1400 1500માં. સમજ્યા? ખેડૂતો ક્યાં, ખેડૂતો હેઠે જ છે બધા એના હેઠે. એટલે અમને કોઈ ભાવ પરવડે એવું છે નહીં, પણ આમ પરાણે દેવા પડે, ક્યાં જાય અમે.
મારું નામ ગંગારામભાઈ પીતાંબરભાઈ. તલ લઈને આવ્યો હું. 30-35 મણ જેવા તલ છે. ભાવમાં 1856 રૂપિયા આવ્યા છે. એટલે આમ પોવાય, પણ અત્યારની બજાર પ્રમાણે છે બરાબર છે, પણ ખેડૂતને પોવાય નહીં આમ, અને 2500 રૂપિયા હોય ને તો પોવાય એમ.
વટી ગામ, શોભનભાઈ ભવનભાઈ આ નામ છે. તલ લઈને આવ્યો 100 રૂપિયા 100 મણ જેવા. ભાવ પણ 1300થી 1400 રૂપિયા આવે. જે મોટા ઢગલાના ભાવ નીચે આવે, ઊંચા નાની ઢગલીના ઊંચા ભાવ દે, તો ખેડૂતને પોસાય એમ જ નથી. 2500 રૂપિયા નીચે ઊંચા ભાવ હોવા જોઈએ. આ
ભાઈ જગદીશભાઈ, મારું ગામ સુસવાવ.
શું લાયા ગિરીશભાઈ?
તલ લઈ આવ્યા
કેટલાક લાયા?
છે, 30 બોરી છે.
30 બોરી. ભાવ આવી જાય હરાજી?
હજી હરાજી નથી આવી.
કેવો ભાવ છે?
ભાવ એમ તો માપે છે, 1400થી તે 1600, 1650 સુધી ગયા છે.
પોહાય આ ભાવ?
આ ભાવ ખેડૂત ન પોવાય.
કેટલો હોવો જોઈએ?
આમ તો વધારે હોય તો સારું એમ.
મિત્રો, આપણે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ ને તલની સૌથી વધારે આવક થઈ રહી છે ઉનાળુ તલની, એટલે ખાસ એ બતાવવા માટે થઈને આપણે મળ્યા છીએ. એક બાપા છે આપણી સાથે, ખેડૂત, એમની સાથે વાત કરી. શું નામ બાપા?
વેલાભાઈ મકનભાઈ, ગામ બોયડી અમારું, પ્રકાશનગર.
કયા ગામથી આયા? બોયડી, પ્રકાશનગર. શું લાયા હો?
તલ 20 કટા હે.
કેટલાક લાયા? 20 કટા, એટલે એક કટામાં કેટલા આવે?
કેટલા શેઠ અમાય?
30 કિલો.
20 કિલો અમાય.
સમજી ગયો. એટલે કેટલા વીઘાના વાયા હતા?
5 વીઘાના હતા.
5 વીઘાના. આમ ઉતારો બરોબર ઉતરો?
ઠીક ઠીક ઉતર્યો હવે પાણી પ્રમાણે.
ઠીક ઠીક ઉતરો. તો પછી અત્યારે ભાવ જાણતા હશો તમે, હરાજી આવી જાય કે બાકી?
બાકી છે હજી, હવે આવે હજી.
તો ભાવ તમે જાણતા હશો, કેવા ભાવ છે આ પોહાય ખેડૂતોને? 1400 થી 1800 ને એકના તો 1900 આયા હતા એમ.
વધારે ભાવ આવે તો એને કે ખર્ચામાં જ જાય છે. ડીઓપી મોંઘું, ડીઝલ મોંઘું, વાવેતર બાંધે, બિયારણ મોંઘા.
એ તલ આપણે વાયા કેટલા મહિના ઊભા રહે?
2.5-3 મહિના ઊભા રહે.
2.5-3 મહિના.
હા, દાળિયાની મજૂરની મોંઘારી છે.
ખાતર જોઈ, દવા જોઈ, કેટલા લે મજૂર?
મજૂર વધારે લે, કલાક માથે લે, 100 લે કલાકે.
કલાકના કેટલા લે? શું વાત કરો?
વાઢવાના, ટીકડ ભેગા કરવા, ટીકડ હલરમાં.
એ પાછા જુદા બધા.
હા, એ ખર્ચા અંદાજ સડે.
તો આ બધાય ખર્ચા કર્યા પછી અહીંયા વેચવા આવો ને અહીંયા ભાવ મળે, એ ભાડું
ભાડું એકદમ લાવીને પાછા ગયા, ગામ લઈ ગયા ભરીને, પાછા આજ રાતે લઈ ગયા.
કા કેમ પાછા લઈ ગયા?
બસ આ માર્કેટનું એવું જગ્યા નહોતી.
જગ્યા નહોતી, વરસાદની આગાહી ને એવું છે એટલે બહાર રાખો તો નકામ પલળી જાય, એટલે અંદર રહે.
હા, શેઠિયા માલ હે, હવે શેઠિયા નથી ઉપાડતા. ખેડૂતને અંદર હેરાન થવું રાતે બહાર. તો શેઠ કઈ ન વધે, ખેડૂત વધે નકરો.
તો આમ વધે કઈ વધે
એક વારની ઉંમર વધે ખેડૂતની.
એવું થાય. બાકી કેટલો બાપા તલનો ભાવ હોય?
કહું ખેડૂતની એક વારની ઉંમર. રાતે આ તમે આવો, રાતે કેટલા ખેડૂત હેરાન થતા હતા. હંધા પાછા ગયા વાહન લઈ લઈને.
એવું એમ
હજી અમારી હાલત હતી પાછી જવાની, પણ અમારે તો વળી આવ્યો હમણાં.
કેટલો બાપા ભાવ હોવો જોઈએ? ભાવ કેટલો હોવો જોઈએ બાપા તલનો?
ભાવ તો વધારે હોવો જોઈએ, 2200, 2300, 2500 લગે તો પોવાય ખેડૂતના.
તો વાંધો ન આવે.
ખેડૂત વધારે નકરા.
એવું થાય છે.
હા, છોકરા ખેતી કરે.
છોકરા શું કરે બાપા?
મને મૂક્યો કે જાઓ બાપા, અમે કામમાં હી કે.
ઓકે, તો બધું આવી રીતના હે ટૂંકમાં, એટલે કોઈના લીધા હોય તો એ દઈ શકાય.
એમને ડીઓપીના ભાવ તમે પૂછો, ડીઓપી લઈ શકે એવું હે?
દવા, બિયારણ, મજૂરી, બધું, ડીઝલ.
બે ડીઝલના પહેલા દો તારે આપે છે.
તો આ બોયડી ગામના છે મિત્રો આ ખેડૂતને. એમની પાસે તો આપણે આ તલના જે ખેડૂતો વેચવા એ તો સમજ્યા, પરંતુ વાવે નીકળે ત્યાં સુધીનો શું ખર્ચ લાગે ને શું કરવું પડે છે એ આ બાપા પાસે તો આપણે સમજ્યા મિત્રો.